નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પીએમ મોદીએ મહારાષ્ટ્રના સોલાપુરમાં લાગેલી ભીષણ આગમાં થયેલા મોતને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. આ ઘટનામાં 8 લોકોના મોત થયા હતા. પીએમ મોદીએ મૃતકના પરિવારજનોને 2 લાખ રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પીએમએ એક્સ પર લખ્યું કે મહારાષ્ટ્રના સોલાપુરમાં આગની ઘટનામાં થયેલા મૃત્યુથી દુઃખી છું. જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે તેમના પ્રત્યે સંવેદના અને ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની હું પ્રાર્થના કરું છું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મૃતકના નજીકના સંબંધીઓને પીએમએનઆરએફ તરફથી 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘાયલોને 50,000 રૂપિયા આપવામાં આવશે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.